સર, એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે, શું વિગત છે?
આજરોજ તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ માનનીય પોલીસ અધિક્ષક સાહેબ રાજકોટ ગ્રામ્યના નિર્દેશ મુજબ રાજકોટ ગ્રામ્યની એસઓજી શાખા દ્વારા એક એનડીપીએસ એક્ટના હેઠળ કેસ કરવામાં આવ્યો છે, જેના આરોપીનું નામ સાહિલ ઉર્ફે રજાક ગોપલાની છે. ચોક્કસ માહિતીની આધારે કોટડા સાંગાણીથી ગોંડલ જતા રસ્તા પર ખરેડા ગામે આજરોજ સવાર ચાર વાગે તેને તેની બલેનો કાર સાથે ચેક કરતા તેની પાસેથી નાઇન્ટી ટુ ગ્રામ્સ જેટલી મેફેડ્રોન ડ્રગ, જેની કિંમત નવ લાખ એકવીસ હજાર અને છસો રૂપિયા છે, સાથે એક મોબાઈલ, વાહન અને રોકડ રૂપિયા પણ જપ્ત કરવામાં આવેલ છે અને કુલ ચૌદ લાખ સેવન ટ્વેન્ટી સેવન થાઉઝન્ડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત થયું છે. આરોપીની કાયદેસર ધરપકડ કરવામાં આવેલ છે અને હવે આ ગુનામાં બે આરોપીઓ વોન્ટેડ છે.
ડ્રગ્સ ક્યાંથી લઈ આવતો હતો અને કોને દેવાનું હતું?
આ ગુનામાં બે આરોપીઓ વોન્ટેડ છે, એક કયુમ પઠાણ રાજસ્થાનથી અને એક મોહમ્મદ માંગરોળ જૂનાગઢથી, જેનાથી આ આરોપી ડ્રગ સોર્સ કરતા હતા.
અહીંયા કોને વેચવાનું હતું એનો કઈ
હવે આ મુદ્દામાં તપાસ આપણી ચાલુ છે.
આરોપીનો કઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપીનો ગુનાહિત ઇતિહાસ એવું છે કે સન વર્ષ બે હજાર ચોવીસમાં એના ઉપર એનડીપીએસ એક્ટની કલમ જેના હેઠળ આ જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં પાંચ ગ્રામ મેફેડ્રોન સાથે પકડાયેલે પકડવામાં આવ્યું હતું અને પછી એમને કોર્ટથી જૂન માસમાં જ બેલ મળી છે.